ક્યાં બેઠા ક્યાં?
એટલે ઘરે બેઠો નાસ્તો કરું છું. હું હતું?
એટલે એ અત્યારમાં નાસ્તો થોડો હોય,
લે હાલે તો સારા હોય.
સવારમાં હોય નાસ્તો.
મારા પેલા જારે બે ઉતાર નાસ્તો.
<laughs> એવું છે. એ ઓલા ભીડમાં ઝીણા દાદા ને પરવીનભાઈ ઓળખો?
હા પરવીન. હા,
बात तो सही है।
ન્યા સવડા ચાલુ છે અમારે અને ખડ છે બહુ.
હમ હમ હમ
કાલ એક અડપ કરવી
હા તો હું આને બધાને કહું છું, આવે તો થાય.
આવે તો થાય એમ નહીં તો હવે શું છે કે બે ભાગમાં ખડ પૂરેપૂરું છે, બરાબર?
હમ
અને ઢોર તમારે ઓહો ડમઢોલ થઈ રહે એમ છે.
પાણીની વ્યવસ્થા કઈ થાય એવું ખરું?
પાણીની વ્યવસ્થા અહીંયા કોઈ જાતની નથી ભાઈ.
હા તો એમ વાત છે. આ બધા પાસે એમ કે મોડું થાય તો પછી પાણી વગર ના પછી હેરાન થાય એવું થાય.
હા હા
તો હું છતાં વાત કરી હાલો ને ભાઈ.
તો પણ એક દિવસ એવું લાગે તો સાડા આઠ માં વાવી લેવા પાણી પાણી પાણી.
હા તો એવું કઈ ગોઠવશું હાલો ને.
વહેલા આવો તો શું છે કે અહીંયા ટાટા પર ધરાઈ રે માલ.
હા એ સાચી વાત.
તડકા પર થાય ત્યાં પાછા પાદર પહોંચી જાય.
એ સારું હાલો, પછી હું તમને ફોન કરું.
એ હાલો,
હા. કોણ બોલો?
એ ક્યાં ભાઈ?
કોણ ભાઈ? મયુર બોલે?
હા
હા બોલ ને ભાઈ.
એ મેં કીધું હોલેશભાઈ નો ફોન હતો, કટર મારવા જાવ તો બાજરી વાયામાં.
વોલસભાઈ નો ફોન?
હા, તેમ સારી આવ્યા?
હા કાલ ગયા તા, આજ નથી ગયા એવું છે.
હા તો શું કરવાનું છે? સારવાનું છે?
હમણાં ઓલા ભાઈ ઝીણા ભાઈ ભેગા થાય ને પછી હું ફોન કરું તમને.
ફોન કરો, નકર તો વાત નથી.
હા હા તે
ત્યાં કટર લઈને કોઈ ગયેલો જ છો, બરાબર?
હા તો મારી ગયો તમ તારે હાલો.
હા બ
હા હા બોલો ને.
આઈન પર આવવાના હતા એમ પૂછતો આટલામાં કે.
बात तो सही है।
તો કા શું હતું? સારવાર હતું?
તો એક આટી મરાવા દે એમ.
કેમાં?
પડતરમાં.
આપણે પડતર પર આપણે કયું અહીંયા?
હા અહીંયા બંગલે.
હા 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 ખારામાં.
ખારામાં.
ન્યા શું વાયુ છે?
હમ. હે?
ન્યા શું વાયુ છે કહું?
હા બાજરી વાયું હતું પણ એમ નહીં, એમાં લીધે તો બાળી દીધું.
હમ હમ
આ બીજું થોડું ઘણું કોળ્યું હતું કે નહીં, તે આજ મને કે ટ્રેક્ટર આવો નતું તો ન આવે તો ફોન કરીને આવજો, આન પર આવો તો ફોન કરજો.
હા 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 તે ભલે કાંઈ વાંધો નહીં, ઈ બાજુ આવશું ને તો તમને ફોન કરશું.
હા.
એ ભલે લ્યો.
વાવડીથી બોલો.
હા બોલો બોલો.
હું એક ગા લેવી છે, છે વેસાવ તમારી પાસે?
ગા તો હવે કોઈને હશે તો વાત કરું લ્યો ને.
હોય તો કહેજો.
છે. હા તો હું પછી ફોન કરું તમને.
એ આવો.